એમએસ યુનિવર્સિટીમાં આવેલા એક ઝાડ ઉપર પતંગના દોરામાં એક કાબર ફસાઈ ગઈ હતી, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફેકલ્ટીના ઝાડ ઉપર કાબર પતંગના દોરામાં ફસાયેલી હતી, જે પતંગના દોરામાંથી છૂટવા માટે તરફડિયા મારતી હતી. કાબર ઉપર માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ પાસેથી જતા વિદ્યાર્થીઓની નજર પડી હતી, જેના રેસ્ક્યુ માટે વિદ્યાર્થીઓએ ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ આવી પહોંચ્યા બાદ પતંગના દોરામાં ફસાયેલી કાબરને મુક્ત કરી આકાશમાં છોડી મૂકવામાં આવી હતી.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
વિભાગ અમારા મેઇન કંટ્રોલ રૂમથી ત્યાંથી કોલ દાંડિયા બજાર આપ્યો અને એમએસમાં બોલે એજ્યુકેશન બિલ્ડિંગ છે, એમાં બ્રિજ પાસે ગઈ ઝાડમાં પક્ષી ફસાયું જેવો કોલ મળ્યો. અમે આવ્યા તાત્કાલિક અને પક્ષી ઉતારી લીધું, દોરામાં ફસાયેલું. પણ પક્ષી ઉતારી લીધું, બચાવવાનો કર્યો, પણ લગભગ લાંબા સમયથી લટકી રહ્યો હશે એટલે બચી ના શક્યો. પક્ષીને ઉતારી લીધું ખરું, બરાબર.